પશ્ચિમ કચ્છ હોમગાર્ડ યુનિટ દ્વારા વિવિધ કાર્યક્રમો યોજીને આતંક વિરોધી દિવસની ઉજવણી કરવામાં આવી. પશ્ચિમ કચ્છ હોમગાર્ડ યુનિટ દ્વારા એકવીસમી મેના રોજ ભુજના હૃદયસમા હમીરસર તળાવ ખાતે સાફ સફાઈ કરીને સ્વચ્છતા અભિયાન તેમજ હોમગાર્ડ યુનિટના તમામ સ્ટાફ સાથે બ્લડ ડોનેશન કેમ્પ યોજી આતંકવાદ વિરુદ્ધ શપથ લેવાયા હતા. ઉપસ્થિત સૌએ રાષ્ટ્રમાં સામાજિક સદભાવ, શાંતિ અને સલામતી જાળવી રાખવા અને તેમાં યોગદાન આપવા માટે સત્યનિષ્ઠા સાથે શપથ ગ્રહણ કર્યા હતા. એન્ટી ટેરરિઝમ દિવસ નિમિત્તે પશ્ચિમ કચ્છ જિલ્લા કમાન્ડન્ટ મનીષ બારોટે આતંકવાદ અને વિઘટનકારી શક્તિઓ સામે નિડરતાપૂર્વક લડવા અંગેના શપથ ગ્રહણ કરાવ્યા હતા. પશ્ચિમ કચ્છ જિલ્લા કમાન્ડન્ટ મનીષ બારોટે આ પ્રસંગે હોમગાર્ડના સભ્યોને સંબોધતા કહ્યું કે આતંકવાદ આજના વિશ્વમાં એક મોટો ખતરો છે અને તેનો સામનો કરવા માટે સૌએ મળીને પ્રયાસ કરવાની જરૂર છે. હોમગાર્ડ્સ રાજ્યની સુરક્ષામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે અને આતંકવાદ વિરોધી કામગીરીમાં તેમનું યોગદાન ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમણે વધુમાં કહ્યું કે હોમગાર્ડ સભ્યોએ હંમેશા સજાગ રહેવું જોઈએ અને કોઈપણ આતંકવાદી ગતિવિધિની જાણ થતાં તાત્કાલિક તેની જાણ પોલીસને કરવી જોઈએ. તેમણે હોમગાર્ડ સભ્યોને શિસ્ત અને કાયદાનું પાલન કરવાનો પણ આગ્રહ કર્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન હોમગાર્ડ સભ્યોએ આતંકવાદ વિરોધી પરેડનું પણ આયોજન કર્યું હતું.
ગુજરાત સરકારના ગૃહ વિભાગ દ્વારા અને અમારી વડી કચેરી દ્વારા આજરોજ એકવીસ મે એન્ટી ટેરરિઝમ ડે નિમિત્તે એની ઉજવણીના ભાગરૂપે કચ્છ જિલ્લાના પશ્ચિમ કચ્છ હોમગાર્ડ જવાનો દસે દસ યુનિટમાં આજરોજ સફાઈ હોય, બ્લડ ડોનેશન હોય કે વૃક્ષારોપણ હોય જેવા અનેક કાર્યક્રમો અમારા યુનિટોમાં થઈ રહ્યા છે. ત્યારે આજરોજ ભુજના હૃદય સમ્રાટ હમીરસર તળાવની પાસે વોકવે છે, એની સામેની સફાઈ અભિયાન તેમજ બ્લડ ડોનેશનનું કેમ્પનું આયોજન ભુજ શહેર યુનિટ દ્વારા કરવામાં આવ્યું છે. અને આજરોજ હું ભુજ શહેરના તમામ હોમગાર્ડ જવાનોને તેમજ ભુજ શહેરના ઓસીને અભિનંદન આપું છું કે આ સરાહનીય કાર્ય કર્યું છે તે બદલ. અને હું આજે આજે આતંકવાદી ડે નિમિત્તે હું પ્રજાજનોને પણ કહેવા માંગુ છું કે આપ પણ જાગૃત રહો અને આતંકવાદીઓનો ખાત્મો થાય તેના પ્રયત્નોમાં આપે સૌ તેની તકેદારી રાખી અને આ સફાઈ અભિયાન તેમજ બ્લડ ડોનેશન બાદ આતંકવાદી વિરુદ્ધ શપથ ગ્રહણ કરશે હોમગાર્ડ જવાનો આ ગાંધીજીના પુતળા પાસે.